નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં પાણીની સમસ્યાને લઈને રજૂઆત કરવામાં આવી છે. સાવલી નગરપાલિકા દ્વારા પ્રાથમિક ધોરણે નગરજનોને સુવિધાઓ જેમ કે રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ અને પાણી પૂરું પાડવાનું હોય છે. સાવલી નગરના Vadodara ભાગોળના શેખવગા વિસ્તારના અંતરિયાળમાં આવેલ ત્રીસથી વધુ ઘરોમાં પાણીની સમસ્યાને લઈને વોર્ડ ચારના કોર્પોરેટર અને આ વિસ્તારને ત્રણ વર્ષ ઉપરાંત સમયથી પાણી ન મળવાની સમસ્યાને લઈ નગરપાલિકા ઓફિસ પહોંચી નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. Gujarat ભરમાં રાજ્ય સરકાર દ્વારા છેવાડાના ઘર અને માનવી સુધી પાણી મળી રહે તે આશયથી અનેક યોજનાઓ સહિત નલ સે જલ યોજના ચલાવવામાં આવી રહી છે અને સાવલી નગરમાં પણ મુખ્ય રસ્તાઓ સહિત અનેક વિસ્તારમાં રસ્તાઓ ખોદી પાઇપલાઇનની કામગીરી ચાલી રહી છે. તેવામાં અહો આશ્ચર્યમય કે સાવલી નગરમાં Vadodara ભાગોળ વિસ્તારના શેખવગાના અંતરિયાળમાં આવેલ ત્રીસથી વધુ ઘર છેલ્લા ત્રણ વર્ષ ઉપરાંત સમયથી અહીં પાણીની લાઇન નળ હોવા છતાંય લોકોને પાણી નથી મળી રહ્યું અને દૂરના અન્ય નળથી પાણી ભરી લાવવા તેઓ મજબૂર બન્યા છે. વોર્ડ નંબર ચારના વિપક્ષી નગરસેવક બાબર ઉર્ફે યુનુસ શેખ અને પાણીથી વંચિત મહિલાઓ આ અંતર્ગત સાવલી નગરપાલિકા ઓફિસે પહોંચી હતી અને સમસ્યાને લઈને આવેદનપત્ર સુપ્રત કરીને રજૂઆત કરી હતી. આ વિસ્તાર છેલ્લા દસ વર્ષથી પાણીની સમસ્યા ભોગવી રહ્યાનું ધર્મના સોગંદ સાથે જણાવ્યું. રજૂઆતના પગલે ચીફ ઓફિસરે સ્થળની મુલાકાત લીધી અને આજે જ આ વિસ્તારની રજૂઆત પર તેઓ દ્વારા નિરાકરણ કરવામાં આવશે તેવું તેમના દ્વારા આશ્વાસન પણ આપવામાં આવ્યું છે. પણ આશ્ચર્ય એ પણ થાય છે કે સાવલી નગરનો આ વિસ્તાર અત્યાર સુધી પાણીથી વંચિત રહ્યો કોના પાપે, એ તપાસનો વિષય છે.
નહીં આપું. બરોબર બરોબર, મારા મારા છોકરા, બરોબર.
બતાવી દો તમે એવું કે
આજે પાઇપ બતાવી ને બોલું કે ચાલેગા ભાઈ?
હા, બોલ બોલ.
આજે સાહેબ છે ને હજી સ્ટેન્ડ મારેલું છે તો કે જ્યારે પાણી આવે છે તો પ્રેશરથી ખુલી જાય છે. પાણી બંધ થયા પછી આજે આપણી પાઇપ પડી સંકુલ, પાઇપનો ફોલ્ટ નથી, પ્રેશરનો પ્રેશરનો પ્રેશર છે.
હેલો.
એ ગેરકાયદેસરમાં નેતાગીરી ના કરવાની.
બોલવા દો, લાયા છે તો.
તો આપ શું એનું નિરાકરણ લાવો છો?
આજે શેખ વગામાંથી અ, સાવલી નગરપાલિકામાં અ, નિવેદનપત્ર લઈને આવ્યા હતા કે આ વિસ્તારના અમુક ઘરોમાં પાણીનો ઇસ્યુ છે, તો એના કારણે હું સ્થળ સ્થિતિ જોવા આવ્યો છું. હવે સ્થળ સ્થિતિ જોતાં એવું લાગે છે કે એકથી વધુ કારણો હોય જેના કારણે અહીંયા પાણી અ, અમુક ઘરો સુધી પહોંચતું નથી. તો જ્યાં સુધી પાણી પહોંચે છે અને એની આગળ કયા કારણથી નથી પહોંચતું એનું અમે ટેકનિકલ મારા જે એન્જિનિયર છે એ લોકોને પાસે અહીંયા હું તાત્કાલિક એમને મોકલી અને થોડાક દિવસમાં જ એનું શું સોલ્યુશન થઈ શકે અને એ સોલ્યુશનને વહેલી તકે આપણે જમીન પર ઉતારીને ઘરે ઘરે વ્યવસ્થિત ક્વોન્ટિટીમાં અને ક્વોલિટીમાં પાણી પહોંચે એ પ્રમાણેનો અમે પ્રયત્ન કરીશું.
સાહેબ, આટલા વર્ષો સુધી સાવલી નગરપાલિકા વિસ્તારની અંદર પાણીની સમસ્યા એ તો બહુ મોટી વાત કહેવાય.
કેટલા વર્ષોથી સમસ્યા છે એ મને ખ્યાલ નથી. મને આજે નિવેદન પત્ર મળ્યું છે એટલે હું આજથી એનામાં એક્શનમાં આવ્યો છું.
આપનું નામ?
કૃણાલ પટેલ, ચીફ ઓફિસર, સાવલી નગરપાલિકા.